શ્રી તળપદા કોળી પટેલ સમાજ ઉત્કર્ષ મંડળ અંકલેશ્વર દ્વારા પ્રથમ તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ યોજાયો હતો. અંકલેશ્વર શહેરના મા શારદા ટાઉન હોલ ખાતે શ્રી તળપદા કોળી પટેલ સમાજ ઉત્કર્ષ મંડળ અંકલેશ્વર દ્વારા પ્રથમ તેજસ્વી તારલા સન્માન સમારંભ યોજાયો હતો, જેમાં મંત્રી ઈશ્વરસિંહ પટેલ સહિતના મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય થકી કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો અને તેજસ્વી તારલાઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં ઓએનજીસીના એસેટ મેનેજર જે એન સુકાનંદન, પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, કારોબારી ચેરમેન નિલેશ પટેલ તેમજ તળપદા કોળી પટેલ સમાજ ઉત્કર્ષ મંડળના પ્રમુખ પરસોત્તમદી પટેલ અને અન્ય સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
કોરી પટેલ સમાજ ઉત્કર્ષ મંડળ દ્વારા ભરૂચ જિલ્લાની અંદર અમારા કોરી સમાજના આગેવાન શ્રી ડી આર પટેલ, પીડી પટેલ, જમેતભાઈ પટેલ વર્ષોથી સમાજની સાથે જોડાઈને સમાજના બાળકો કઈ રીતના આગળ આવી શકે, કઈ રીતના શિક્ષણ લઈ શકે અને પ્રોત્સાહિત કરવા માટે જે પ્રકારે એમનું અભિયાન ચાલ્યું હોય, ત્યારે એ જોઈએ છે કે ભૂતકાળની અંદર સિત્તેર એંસીના દાયકાની અંદર અમારા સમાજની અંદર માત્ર પીટીસી શિક્ષકો બનતા હતા. આજે જોઈએ છે કે અનેકવિધ દીકરા દીકરીઓ ડૉક્ટર, એન્જિનિયરની પદવી મેળવી રહ્યા છે, ત્યારે સમાજના તમામ તેજસ્વી તારલાઓને આજના આ સન્માન સમારોહના પ્રસંગે હું એમને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. એમના જીવનની અંદર ખૂબ આગળ વધે એવી શુભેચ્છાઓ.
નમસ્કાર, મારું નામ પટેલ આર્ચી અનિતાબેન મનીષકુમાર છે. મેં દસમા ધોરણમાં eighty nine point eight six પર્સન્ટથી pass થઈ હતી. એના માટે આજે તળપદા કોળી સમાજનું પહેલું સન્માન સમારોહમાં મને પણ સન્માન કરવામાં આવ્યું છે. મને ખૂબ સારું સન્માન કરવામાં આવ્યું છે. અહીંયા ટ્રોફી અને એથી સન્માન કરવામાં આવ્યા છે મને.
વિડીયો જર્નાલિસ્ટ કરણસિંહ સાથે Satya tv News, અંકલેશ્વર.